દેશના નંબર 1 ક્લીન સિટી સુરત મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. કમિશનરે ઐતિહાસિક રૂપિયા 9603 કરોડનું બજેટ રજૂ કર્યું છે અને જે પૈકી 4562 કરોડ વિકાસ કામો માટે ફાળવ્યા છે. સુરત મહાનગરપાલિકાના કમિશનરે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આજે 2025 અને 26ના વર્ષનું 9603 કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જેમાં બ્રિજ નિર્માણ માટે 130 કરોડની, તાપી શુદ્ધિકરણ માટે 25 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આગની ઘટનાઓ વધુ બનતી હોવાથી ફાયર એકેડેમી સ્થાપવામાં આવશે અને નાગપુર બાદ દેશમાં બીજી એકેડેમી સુરત ખાતે સ્થાપવામાં આવશે. સાથે જ દરેક ઘર પર ક્યુઆર કોડ લગાવવામાં આવશે. આ અંદાજિત બજેટમાં 469 કરોડનું રેવન્યુ સરપ્લસ બજેટ ધરાવતું બજેટ છે અને વર્ષ 2023-24માં 117 કરોડ રેવન્યુ સરપ્લસ અને વર્ષ 2024-25માં 425 કરોડનું મળીને કુલ 542 કરોડ રેવન્યુ સરપ્લસ ફંડ સુરત શહેરના વિકાસ કાર્યો માટે ઉપલબ્ધ કરાયું હતું. સુરતને ગ્રોથ હબ તરીકે આગળ ધપાવવા માટે વર્ષ 2025 અને 26માં સુરત મહાનગરપાલિકાના અત્યાર સુધીના ઇતિહાસનું સૌથી મોટું કદ ધરાવતું 4562 કરોડનું કેપિટલ કામો માટેનું બજેટ જાહેર કરાયું છે. નવા વિસ્તારના વિકાસ માટે તબક્કાવાર કુલ અંદાજિત 5481 કરોડના ખર્ચ કરાશે. આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવાનું આયોજન કરાયું છે અને વર્ષ 2024 અને 25 કરતાં 868 કરોડનો વધારો કરાયો છે. સુરત મનપાએ દૂષિત પાણીને 2035 સુધીમાં શુદ્ધ કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે અને આ શુદ્ધ પાણી ઉદ્યોગ ગૃહોને સપ્લાય કરવામાં આવશે અને ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ માટે 153 કરોડ, આરોગ્ય માટે 9 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરમાં 16 નવા હેલ્થ સેન્ટર ઊભા કરવામાં આવશે અને સુરત દેશનું પહેલું ઈવી બીઆરટીએસ બસ સેવા આપનારું શહેર બનશે. 2025-26 દરમિયાન સુરત શહેરની સિટી અને બીઆરટીએસ બસોને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરવામાં આવશે.